નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ધોરણ દસ અને બાર બોર્ડનું પરિણામ ક્યારે આવશે એ સવાલ તમારા સૌના મનમાં હશે, પરંતુ ચૂંટણીઓને કારણે આ રિઝલ્ટ અંગે ખૂબ જ ખરાબ સમાચાર આવે છે. એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. જે વિદ્યાર્થી મિત્રોએ ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષા આપી છે તેઓ આતુરતાથી તેમના પરિણામની રાહ જોઈ રહ્યા છે, પરંતુ ભારતની અંદર અત્યારે ચૂંટણી ચાલી રહી છે અને બોર્ડ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું હતું કે આ વખતે પરિણામ છે એ વહેલું જાહેર કરવામાં આવશે, પરંતુ આ ચૂંટણીઓને કારણે અત્યારે એની અંદર વિલંબ થાય એવી શક્યતા રહેલી છે. તો શરૂ કરીએ આજનો આ વિડીયો અને મેળવીએ આ પરિણામ છે એ ક્યારે આવશે એના વિશેની માહિતી. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ધોરણ દસ બાર બોર્ડનું પરિણામ જાહેર કરવામાં વિલંબની શક્યતા. પહેલાં બોર્ડ દ્વારા એવું જાહેર કરવામાં આવ્યું હતું કે જે બોર્ડનું પરિણામ છે એ એપ્રિલ મહિનાના અંતની અંદર જાહેર કરી દેવામાં આવશે, પરંતુ હવે એ પરિણામમાં મોડું જાહેર થાય તેવી શક્યતા રહેલી છે. હાલની સ્થિતિએ વિલંબની વચ્ચે વચ્ચે આગળના પ્રવેશ પણ મોડા થશે. એટલે કે જો પરિણામ મોડું આવશે તો તમારા કોલેજની અંદર અને ધોરણ અગિયાર બારની જે વિદ્યાર્થીઓ ધોરણ દસ પાસ કર્યું છે એમને ધોરણ અગિયારની અંદર જે પ્રવેશ મેળવવાનો છે એ પણ મોડો થશે. આને આપણે ડિટેલની અંદર જોઈએ તો શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ માસમાં લેવામાં આવેલી ધોરણ દસ અને બારની પરીક્ષાનું પરિણામ આ વર્ષે વહેલું જાહેર કરવાની સરકારની તૈયારી હતી. શિક્ષણ બોર્ડ દ્વારા પણ તેનું આયોજન કરવામાં આવ્યું હતું. પરિણામ પહેલાં ગેરરીતિના કેસો મુદ્દે મળતી પરીક્ષા સમિતિની બેઠક બોલાવવા માટે બોર્ડ દ્વારા ચૂંટણી પંચની મંજૂરી માંગવામાં આવી છે, પરંતુ હજુ સુધી પંચ તરફથી મંજૂરી મળી નથી કે જવાબ પણ મળ્યો નથી. બોર્ડની પરીક્ષા વખતે ગેરરીતિ કરતા પકડાયેલા વિદ્યાર્થીઓ તેમજ સીસીટીવી ફૂટેજ ચેકિંગમાં ગેરરીતિ કરતા પકડાયેલા વિદ્યાર્થીઓની બોર્ડ દ્વારા રૂબરૂ સુનાવણી કરવામાં આવે છે. બાદમાં ગુણ દોષના આધારે વિદ્યાર્થીને નિર્દોષ કે દોષિત જાહેર કરવામાં આવે છે. આ હેતુ માટે પરીક્ષા સમિતિની બેઠક મળતી હોય છે, પરંતુ હાલમાં ચૂંટણીની આચારસંહિતા લાગુ પડે છે ત્યારે શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષા સમિતિની બેઠક બોલાવવા માટે ચૂંટણી પંચની મંજૂરી માગી છે. જોકે હજુ સુધી ચૂંટણી પંચ તરફથી મંજૂરી કે જવાબ મળ્યો નથી. પરિણામ જાહેર કરવામાં જાહેર કરવા માટે બોર્ડે ચૂંટણી પંચની મંજૂરી લેવાની નથી, પરંતુ ગેરરીતિના કેસને લઈ પરીક્ષા સમિતિની બેઠક સુનાવણી અને નિર્દોષ કે સજાને પાત્ર જાહેર કરવાને લઈ ચૂંટણી હોવાથી મૂંઝવણી ઊભી થઈ છે. એટલે કે પરિણામ જાહેર કરવું કે ના કરવું એ રિલેટેડ બોર્ડને કોઈ પણ મંજૂરી લેવાની નથી. બોર્ડ દ્વારા સંપૂર્ણ તૈયારી કરી દેવામાં આવી છે પરિણામ જાહેર કરવા અંગેની, પરંતુ જે વિદ્યાર્થીઓ ગેરરીતિ કરતા પકડાયેલા હોય એમને શું કરવું એના રિલેટેડ હજુ સુધી જે મંજૂરી છે એ મેળવવાની બાકી છે. બોર્ડે વહેલા પરિણામ માટે તૈયારી અને આયોજન કર્યા છે, પરંતુ પરિણામ જાહેર ક્યારે થશે એ નક્કી નથી. અત્યારની સ્થિતિએ વિલંબ થાય તેવી શક્યતા છે. એટલે કે કઈ તારીખે પરિણામ જાહેર થશે એ નક્કી નથી અને અત્યારની સ્થિતિ જોતાં એવું લાગી રહ્યું છે કે પરિણામ છે એ હજુ સુધી થોડું વિલંબની અંદર જશે, એટલે કે પરિણામ થોડું મોડું જઈ શકે છે.
બોર્ડ રિઝલ્ટ પહેલાં પરીક્ષા સમિતિની બેઠક માટે ચૂંટણી પંચની મંજૂરી મંગાઈ. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચમાં લેવાયેલી ધોરણ દસ અને ધોરણ બારની મુખ્ય જાહેર બોર્ડ પરીક્ષાના પરિણામો આ વર્ષે વહેલા જાહેર કરવાની સરકારની તૈયારી હતી અને તે દ્વારા તે માટે બોર્ડ દ્વારા આયોજન પણ કરાયું હતું, પરંતુ ચૂંટણીને લઈ બોર્ડના પરિણામો વહેલા આવે એવી શક્યતા દેખાતી નથી. એટલે કે ચૂંટણીને કારણે આ પરિણામો છે એ હવે ત્રીસ એપ્રિલ સુધી જે જાહેર કરવાના હતા એ થઈ શકે એવું લાગતું નથી. બોર્ડના પરિણામ પહેલાં ગેરરીતિના કેસો મુદ્દે મળતી પરીક્ષા સમિતિની બેઠક યોજવા માટે બોર્ડ દ્વારા ચૂંટણી પંચની મંજૂરી માગવામાં આવી છે. જોકે હજુ સુધી ચૂંટણી પંચ તરફથી કોઈ મંજૂરી કે જવાબ મળ્યો નથી. તો જ્યાં સુધી ચૂંટણી પંચ તરફથી મંજૂરી કે જવાબ ના મળે ત્યાં સુધી આ પરિણામ છે એ જાહેર થઈ શકશે નહીં. બોર્ડની પરીક્ષા દરમિયાન સ્થળ પર ગેરરીતિ કરતા પકડાયેલા વિદ્યાર્થીઓ ઉપરાંત પરીક્ષા બાદ સીસીટીવી ફૂટેજ ચેકિંગ દરમિયાન ગેરરીતિ કરતા પકડાયેલા વિદ્યાર્થીઓ, જે આપણે ઉપર માહિતી મેળવી એ જ છે, તમે જોઈ શકો છો. એના માટે મંજૂરી પણ હજુ સુધી જે મંજૂરી છે એ મળી નથી. ગુજરાત બોર્ડે આ વર્ષે ધોરણ દસ અને બારનું પરિણામ વહેલું જાહેર કરવા માટે ઘણી તૈયારીઓ કરી છે. હાલ ધોરણ બાર સાયન્સના પરિણામની તૈયારી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ બોર્ડના અધિકારીઓ પણ ચૂંટણી વચ્ચે પરીક્ષા મુદ્દે મૂંઝાયા છે. એટલે કે હવે ચૂંટણીને કારણે પરિણામ જાહેર કરવું કે નહીં એ અંગે બોર્ડ દ્વારા પણ અવઢવ છે. તો જ્યારે પણ આનું સોલ્યુશન આવશે ત્યારે પરિણામ છે એ જાહેર કરવામાં આવશે. ધોરણ બાર સાયન્સ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહના પરિણામ બાદ આગળના પ્રોફેશનલ વોકેશનલ કોર્સિસમાં પ્રવેશ, ધોરણ દસ પછીના ધોરણ અગિયાર અને ડિપ્લોમા આઈઆઈટી પ્રવેશ પણ પરિણામો પર નિર્ભર છે. એટલે કે જ્યારે પરિણામ જાહેર થશે ત્યારે આની અંદર પ્રવેશ છે એની પ્રક્રિયા ચાલુ થતી હોય છે. તો અત્યારે જોતાં એવું લાગી રહ્યું છે કે ધોરણ દસ અને ધોરણ જે બારનું પરિણામ છે, ધોરણ દસ અને ધોરણ બારનું પરિણામ છે એ જાહેર થવામાં વિલંબ થાય એવું લાગી રહ્યું છે. જ્યારે પણ આના રિલેટેડ કોઈ પણ અપડેટ આવશે તો એની સૌપ્રથમ માહિતી તમને H N G Study Point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને ટેલિગ્રામ ચેનલને પણ જરૂરથી જોઈન કરી લેજો. Thank you thank you so much for watching.